નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસમાં સ્વાધ્યાય બે પોઈન્ટ બેના પ્રશ્ન નંબર એકના દાખલા જોઈશું. અહીંયા આપણને આપ્યું છે કે નીચે આપે નીચે દર્શાવેલ દ્વિઘાત બહુપદીઓના શૂન્યો શોધો. એટલે જે દ્વિઘાત બહુપદી આપેલી છે બધી, એના શૂન્યો શોધવાના તથા તેમના શૂન્યો અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસવાનો છે. તો આ શૂન્યો અને સહગુણકનો વચ્ચેનો સંબંધ એના શૂન્ય બહુપદીના શોધ્યા પછી ચકાસવાના છે. તો સૌપ્રથમ પહેલો દાખલો આપણી જોડે છે કે x square minus two x minus આઠ, બરોબર. તો હવે આ દાખલામાં આ દ્વિઘાત બહુપદી છે, તો પહેલાં આની અવયવો પાડી દઈશું આપણે આ બહુપદીના. તો પાડીએ તો આપણને ખબર છે આપણે કેવી રીતે પાડીએ છીએ, તો કે પહેલી અને છેલ્લી સંખ્યાનો ગુણાકાર કરીએ અને એના એવા ભાગ કરીએ કે જેથી કરીને વચ્ચે માઇનસ ટુ એક્સ મળતા હોય અથવા માઇનસ બે જવાબ આવે. તો અહીંયા આપણે પહેલાં એક છે અને અહીંયા આઠ છે, એક ગુણ્યા આઠ એટલે કેટલા થાય? આઠ. આઠના બે ભાગ કરો તો કેટલા થાય? ચાર દુ આઠ. તો ચારમાંથી બરોબર ચાર દુ આઠ, માઇનસ ચારમાંથી પ્લસ ટુ જાય તો કેટલા થાય? બે વધે, સોરી માઇનસ ટુ વધે. તો અહીંયા આપણે કરીએ આને ભાગ કરશું તો શું થશે? X square minus four x plus two x minus eight. હવે શું કરશું? બે બેની પેર બનાવી દેશું, બરોબર, અને બંનેમાં જે કોમન હોય બહાર કાઢી લઈએ. તો પહેલાંમાં કોમન શું છે? એક્સ, તો કૌંસમાં શું વધ્યું? એક્સ માઇનસ ચાર વત્તા બીજામાંથી કોમન શું નીકળશે? બે, તો કૌંસની અંદર શું વધ્યું? એક્સ માઇનસ ચાર. સરખા કૌંસને એકવાર લખી દઈએ અને બાકીની બહુપદીને સોરી બાકીના અવયવ બીજા કૌંસમાં લઈએ. તો આપણને બે કૌંસ કયા મળ્યા? એક્સ માઇનસ ચાર અને એક્સ પ્લસ ટુ. હવે આપણે અહીંયા આને બરાબર પી ઓફ એક્સ બરાબર જીરો લઈ લઈએ. આપણે જનરલી લખીએ છીએ ને કે આમ પી ઓફ એક્સ બરાબર x square minus two x minus eight, પછી લઈએ છીએ કે પી ઓફ એક્સ બરાબર શૂન્ય લેતા અને જીરો બરાબર x square minus two x minus eight, આ રીતે લખીએ છીએ. તો અહીંયામાં જીરો બરાબર એક્સ માઇનસ ચાર એક્સ પ્લસ ટુ લઈ લીધા. તો આ બંને શું થયા? X square minus two x minus આઠના શૂન્ય થયા. તો માટે અહીંયા આપણે આગળ કરીએ તો આ જે શૂન્ય છે બરોબર એ એક્સ માઇનસ ચાર માટે પણ છે અને એક્સ પ્લસ ટુ માટે છે. તો આપણે લખવું હોય તો લખાય કે એક્સ માઇનસ ચાર બરાબર જીરો અથવા એક્સ વત્તા બે બરાબર જીરો. આટલું થયું, સમજ પડી મિત્રો? હવે માઇનસ ચારને બરાબરની સામે લઈ જઈએ એટલે શું મળે? એક્સ બરાબર ચાર અથવા એક્સ બરાબર પ્લસ ટુને બરાબરની સામે લઈ જઈએ તો માઇનસ ટુ. તો આપણને શું મળ્યું અહીંયા? તો બે શૂન્ય મળ્યા. કયા કયા મળ્યા? કે એક્સ માઇનસ ટુ અને એક્સ પ્લસ ટુ મળ્યા આપણને. હવે તો લખશું નીચે કે માટે પી ઓફ એક્સના શૂન્યો શું થશે? તો કે પી ઓફ એક્સના શૂન્યો ચાર અથવા માઇનસ બે થાય. બરોબર મિત્રો, આટલું લખી નાખ્યું. તો આપણને જે અહીંયા પહેલો પૂછેલું કે બહુપદીના શૂન્ય, દ્વિઘાત બહુપદીના શૂન્ય શોધો, તો આપણને આ શૂન્ય મળી ગયા. કેટલા મળે? ચાર અથવા માઇનસ બે. ત્યાર ઉપરાંત આપણે શું કીધું કે તેમના શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસો. તો હવે આપણે એનો સંબંધ ને સહગુણક ચકાસીએ. તો અહીંયા લખીએ પહેલાં કે શૂન્યનો સરવાળો, શું લખવાનું? શૂન્યનો સરવાળો. હવે મિત્રો ખબર છે આ શું મળ્યું? આલ્ફા, અને આ શું મળ્યું? બીટા મળ્યું. બરોબર, બે શૂન્યો મળ્યા, એકનું નામ દ્વિઘાત બહુપદીમાં આલ્ફા અને બીજાનું નામ બીટા. તો અહીંયા લખશું કે આલ્ફા વત્તા બીટા બરાબર શું થાય છે? તો આલ્ફા કેટલું મળ્યું આપણને? તો કે ચાર વત્તા બીજું શું મળ્યું? Beta minus two. ચલો ચારમાંથી બે જાય એટલે કેટલા મળે? બે મળે. તો આપણને અહીંયા કેટલું મળ્યું? બે મળ્યું. ત્યારબાદ હવે શૂન્યનો સરવાળો અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસવાનો. એટલે હવે આપણે સહગુણક પ્રમાણે કરીએ તો શૂન્યનો સરવાળો દ્વિઘાત બહુપદી માટે શૂન્યનો સરવાળો શું હતો? માઇનસ બી છેદમાં સી. ચલો આપણે અહીંયા જોઈએ તો પહેલું અહીંયા આપણને ખબર હોવી જોઈએ, તો એ સાઈડમાં કરીએ કે x square minus two x minus આઠ, આ દ્વિઘાત બહુપદીમાં શું છે? એ એક્સ સ્ક્વેર વત્તા B x minus sorry plus C. હવે અહીંયા સહગુણક કંઈ નથી એટલે કેટલા ગણાય? એક. ચલો તો આટલી ખબર પડી. માટે એ બરાબર કેટલા મળ્યા? એક. બી બરાબર કેટલા થયા અહીંયા? તો કે માઇનસ બે. સી બરાબર કેટલા છે? માઇનસ આઠ. હવે અહીંયા ચકાસીએ તો બી બરાબર કેટલા છે? તો કે માઇનસ કૌંસમાં માઇનસ બે. ધ્યાન રાખવાનું, પરીક્ષામાં માઇનસ ગણતરીમાં લેવાનો છે, ભૂલી ના જવાય. જેમ કે અહીંયા માઇનસ ટુ છે તો કે આપણને એમ ના થવું જોઈએ કે આ મેં માઇનસ ટુ લઈ લીધો, બાકી દાખલાનો જવાબ ખોટો આવશે. બી માઇનસ લેવાનો છે એટલે બી માઇનસની નિશાની આવી, પ્લસ બી કેટલા છે? માઇનસ ટુ છે, એટલે માઇનસ ટુ એની પણ નિશાની લીધી આપણે. ત્યાર ઉપરાંત સી કેટલો છે આપણી જોડે? તો કે સી છે આઠ, તો લીધા અહીંયા આઠ લઈ લઈએ. Sorry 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 અહીંયા આપણને શું લેવાનું છે? સી માઇનસ એ લેવાનો છે, સોરી માઇનસ બી છેદમાં એ. તો અહીંયા આપણી જોડે એ કેટલો છે? એ કશું નથી એટલે એક લેવાનો છે, બરોબર મિત્રો? તો અહીંયા આપણી જોડે જવાબ શું આવશે? તો કે માઇનસ માઇનસ પ્લસ બે ભાગ્યા એક, એટલે આપણો સહગુણક સાથેનો સંબંધ મળી ગયો, પ્લસ બે પ્લસ બે એ રીતે. પછી આગળ જોઈએ અને શૂન્યોનો ગુણાકાર, શૂન્યોનો ગુણાકાર, તો શૂન્યોનો ગુણાકાર ચકાસવો હોય તો આપણે શું લઈએ છીએ કે આલ્ફા ગુણ્યા બીટા. તો આલ્ફા ગુણ્યા બીટા કેટલું છે? આલ્ફા છે ચાર અને બીટા છે માઇનસ ટુ. એ જવાબ કેટલો આવશે? માઇનસ આઠ આવશે. હવે શૂન્યોનો ગુણાકાર સાથેનો સંબંધ જોઈએ આપણે સહગુણક સાથે, તો લખશું કે શૂન્યોનો ગુણાકાર, તો એમાં શું આવશે કે સી છેદમાં એ આવશે. તો સી કેટલો છે આપણી જોડે? સી છેદમાં એ. સી આપણી જોડે કેટલો છે? માઇનસ આઠ ભાગ્યા એક, એટલે કેટલો જવાબ આવે? આઠ આવે. તો આમ આટલું દાખલો આ રીતે સહગુણક સાથેનો સંબંધ ચકાસવાનો છે આપણે. ત્યારબાદ આપણે બીજો દાખલો જોઈશું. તો અહીંયા લખીએ આપણે સૌપ્રથમ કે પી ઓફ એસ બરાબર four S square minus four S plus one. Okay, અહીંયા લખી રાખવું હોય તો લખી રખાય કે જ્યાં એ બરાબર ચાર, બી બરાબર માઇનસ ચાર અને સી બરાબર એક છે. ઓકે, હવે આની અવયવ પાડીએ તો અહીંયા લખીએ આપણે કે four S square minus four S plus one, અને અવયવ પાડવા કેવી રીતે પડે? ચાર એકા ચાર, તો ચારના બે ભાગ કરો તો કેટલા થાય? બે ગુણ્યા બે, એટલે બે ગુણ્યા બે એટલે બે વત્તા બે ચાર થયા. તો લખીએ અહીંયા કે four S square minus two S minus two S plus one, બે બેની પેર બનાવી દઈએ તો કેટલું મળશે જવાબ? કોમન શું નીકળશે પહેલાંમાંથી? તો કે ટુ એસ કોમન નીકળે છે, તો કૌંસની અંદર શું વધ્યું? Two S minus one. બીજામાંથી શું આવશે? કશું નહીં, તો માઇનસ વનને કોમન કાઢી લઈએ એટલે અંદર શું રહ્યું? માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. Okay, sorry plus minus minus થશે, એટલે અહીંયા ટુ એસ માઇનસ વન. તો પહેલો કૌંસ કયો મળ્યો? Two S minus one. બીજો કૌંસ કયો મળ્યો? Two S minus one. ચલો આને બરાબર કેટલા લઈ લીધા? જીરો લઈ લીધા. હવે ટુ એસ માઇનસ વન અને ટુ એસ માઇનસ વન બંનેના શૂન્ય શું છે?
સરખા છે, તો લખશું ટુ એસ માઇનસ વન બરાબર શૂન્ય લેતા અથવા ટુ એસ માઇનસ વન બરાબર જીરો લેતા. ચલો સાદું રૂપ આપશું તો એસને કર્તા બનાવીએ, માઇનસ વનને બરાબરની સામે લઈ જઈએ એટલે પ્લસ વન, એ રીતે એસ બરાબર એકના છેદમાં બે અથવા અથવા ટુ એસ માઇનસ વન બરાબર zero, sorry two S minus વનને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થશે? પ્લસ વન, અને બે ગુણાકારમાં છે એસ જોડે, બરાબરની સામે જાય તો ભાગાકારમાં આવે. તો આપણને બે શૂન્યો કયા મળ્યા અહીંયા? એસ બરાબર એક દૂત્યાંશ અને એસ બરાબર એક દૂત્યાંશ. તો બે શૂન્ય આપણી જોડે કયા મળ્યા? તો લખશું માટે, જેમ અહીંયા લખેલું ને કે આપણે શું લખેલું? માટે પી ઓફ એસના શૂન્ય, એટલે કે અહીંયા શું લખશું? પી ઓફ એસના શૂન્યો કયા કયા મળ્યા? એક દૂત્યાંશ અને એક દૂત્યાંશ થાય. આ આપણે બહુપદીના શૂન્ય શોધ્યા. હવે શૂન્ય મળી ગયા તો હવે શું કરશું? અહીં અહીં શૂન્યનો સરવાળો સરવાળો શૂન્યનો સરવાળો એટલે શું થયું? આ આલ્ફા થયું ને આ બીટા થયું, તો આલ્ફા વત્તા બીટા બરાબર. ચલો આલ્ફા કેટલું છે? એક દૂત્યાંશ વત્તા એક દૂત્યાંશ, માટે કેટલું થશે? ક્રોસ ગુણાકાર કરો તો બે વત્તા બે ભાગ્યા બે એટલે કે ચારના છેદમાં બે, એટલે કેટલો જવાબ આવે આપણી જોડે? સોરી ચાર. અહીંયા આપણે ક્રોસ ગુણાકાર કર્યો, સોરી અહીંયા ભૂલ થઈ, અહીંયા આપણે શું આવશે? છેદમાં ચાર આવશે. હવે ક્રોસ ગુણાકાર કરે છેદનો પણ ગુણાકાર કરવાનો, ચાર ભાગ્યા ચાર એટલે કેટલો જવાબ આવે? એક જવાબ આવે, બરોબર મિત્રો? અને આમ ના ફાવે તો એક દૂત્યાંશ ગુણ્યા એક દૂત્યાંશ લસાની રીતે પણ તમે શોધો. આમ તો સિમ્પલ છે, એક દૂત્યાંશ વત્તા એક દૂત્યાંશ એટલે એક થાય, ડાયરેક્ટ પણ લખી શકો છો. હવે આપણે શૂન્યનો સરવાળો સહગુણક પ્રમાણે, શૂન્યનો સરવાળો માટે શું થશે કે માઇનસ બી છેદમાં એ. ચલો માઇનસ બી અહીંયા કેટલું છે? તો કે માઇનસ બી, બી કેટલો છે? માઇનસ ચાર છે. તો લખશું કે માઇનસ ચાર ભાગ્યા એ કેટલો હતો? ચાર હતો આપણી જોડે અહીંયા. તો લખીએ અહીંયા માઇનસ માઇનસ પ્લસ ચાર ભાગ્યા ચાર એટલે કેટલો જવાબ આવે? એક આવે. તો બંનેનો જવાબ સેમ આવે છે. ઓકે, ત્યારબાદ શૂન્યનો ગુણાકાર, તો કે શૂન્યનો ગુણાકાર શું થાય છે? તો કે આલ્ફા ગુણ્યા બીટા. માટે લખશું આલ્ફા ગુણ્યા બીટા એટલે કે એક દૂત્યાંશ ગુણ્યા એક દૂત્યાંશ એટલે કેટલું આવે? એકના છેદમાં ચાર આવે. અને ફરીથી સહગુણક પ્રમાણે લખીએ, સહગુણકના આધારે તો શૂન્યનો ગુણાકાર બરાબર સીના છેદમાં એ. સી કેટલા છે આપણી જોડે? તો કે સી એક છે અને એ કેટલો છે? ચાર છે, એટલે કે એકના છેદમાં ચાર. તો અહીંયા આપણે આ રીતે શૂન્ય શોધીને એના શું છે, શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ તમે ચકાસી શકો છો કે બંનેના જવાબ કેવા આવે છે? સરખા આવે છે, બરોબર? અને પરીક્ષામાં જવાબ સરખા આવવા જોઈએ. ત્યારબાદ ત્રીજો દાખલો જોઈશું આપણે. ત્રીજા દાખલામાં શું છે કે પી ઓફ એક્સ આપેલા છે. કેટલો છે કે પી ઓફ એક્સ બરાબર છ એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ, આપણે અહીંયા ક્રમમાં ગોઠવી દઈએ, માઇનસ સાત એક્સ માઇનસ ત્રણ, બરોબર? જ્યાં એ બરાબર કેટલા છે? છ, બી બરાબર કેટલા થાય? માઇનસ સાત અને સી બરાબર કેટલા થાય? માઇનસ ત્રણ, બરોબર? હવે આના અવયવ પાડીએ તો શું થશે? છ તરી અઢાર, અઢારના એવા ભાગ કરો કે જેથી કરીને સરવાળો બાદબાકી વચ્ચે કેટલો આવે? સાત. તો નવે દુ અઢાર, નવમાંથી બે જાય તો સાત. તો લખશું છ એક્સ સ્ક્વેર માઇનસ નવ એક્સ વત્તા ટુ એક્સ માઇનસ થ્રી. ચલો બેની પેર બનાવો અને ભાગ ઉડાડો, સોરી કોમન કાઢ લો. તો પહેલાંમાંથી કોમન શું નીકળશે? ત્રણ એક્સ. કૌંસની અંદર શું વધ્યું? ટુ એક્સ માઇનસ ત્રણ થઈ ગયું ને? ત્રણ તરી નવ અને ત્રણ દુ છ અને એક્સ સ્ક્વેર, એક્સ બાર આવી ગયો. વત્તા બીજા કૌંસમાંથી શું નીકળશે? તો કંઈ નહીં, તો પ્લસ વન લખી દઈએ. તો કૌંસ શું મળ્યો? પ્લસ વન કૌંસમાં ટુ એક્સ માઇનસ થ્રી. સરખા સરખા કૌંસને એકવાર લખી દઈએ અને બીજા કૌંસમાં થ્રી એક્સ પ્લસ વન લખી દઈએ. ચલો આને બરાબર પી ઓફ એક્સ બરાબર જીરો લેતા. માટે આ જીરોની શું થયું વેલ્યુ? કે ભાઈ આ જીરો જે છે ટુ એક્સ માઇનસ થ્રી માટે પણ છે ને આ જીરો એ થ્રી એક્સ પ્લસ વન માટે પણ છે. તો લખી દઈએ માટે ટુ એક્સ માઇનસ થ્રી બરાબર જીરો અથવા થ્રી એક્સ પ્લસ વન બરાબર જીરો. ચલો સાદું રૂપ આપે માટે ટુ એક્સ બરાબર માઇનસ ત્રણને બરાબરની સામે લઈ જાય તો પ્લસ ત્રણ, ને અહીંયા એક્સના ગુણાંકમાં બે છે, બરાબરની સામે જાય તો ત્રણના છેદમાં બે, એ રીતે. અથવા આ બાજુ જોઈએ પ્લસ વન છે, બરાબરની સામે જાય તો માઇનસ વન, ત્રણ ગુણાંકમાં છે, બરાબરની સામે જાય તો એકના છેદમાં ત્રણ. માટે અહીંયા લખું પી ઓફ એક્સના શૂન્યો, એક્સના શૂન્યો શું મળ્યા? તો કે ત્રણના છેદમાં બે અને માઇનસ એકના છેદમાં ત્રણ થાય. તો મિત્રો અહીંયા આપણને આ બે શૂન્યો આના મળ્યા છે બહુ દ્વિઘાત બહુપદીના. ઓકે, તો પહેલાંને આપણે શું કહીશું? આલ્ફા નામ આપીએ અને બીજાનું નામ બીટા. હવે સંબંધ ચકાસીએ તો લખીએ કે શૂન્યોનો ગુણાકાર, શૂન્યોનો સરવાળો, શૂન્યોનો સરવાળો આલ્ફા વત્તા બીટા, એટલે કે જે શૂન્યો મળ્યા છે કયા કયા? ત્રણના છેદમાં બે વત્તા માઇનસ એકના છેદમાં ત્રણ, એટલે કે ત્રણના છેદમાં બે માઇનસ એકના છેદમાં ત્રણ. આનો તમે શૂન્ય કરો એટલે શું થશે? ક્રોસ ગુણાકાર કરીએ તો ત્રણ તરી નવ, બે એકા બે છેદમાં ત્રણ દુ છ, નવમાંથી બે જાય તો કેટલા થાય? સાતના છેદમાં છ જવાબ મળે. બરોબર આ આવ્યું. ચલો હવે શૂન્યોનો સરવાળો ફરીથી, શૂન્યોનો સરવાળો શું છે? શૂન્યોનો માઇનસ બી છેદમાં એ. ચલો માટે માઇનસ કૌંસમાં બી કેટલા છે આપણી જોડે? તો કે બી છે માઇનસ સાત, તો લખશું કે માઇનસ સાત, અને એ કેટલા હતા આપણી જોડે? તો એ હતા છ, છ. ચલો માઇનસ માઇનસ પ્લસ, પ્લસ સાત છેદમાં છ, એટલે કે સાતના છેદમાં છ આવી ગયા. હવે શૂન્યોનો ગુણાકાર, શૂન્યોનો ગુણાકાર બરાબર સી છેદમાં એ. ચલો સી કેટલા છે આપણી જોડે? તો કે સી છે માઇનસ ત્રણ અને એ કેટલા છે? છ. અહીંયા પહેલાં આપણે શૂન્યોનો ગુણાકાર શૂન્યોનો ગુણાકાર કરી લઈએ, આલ્ફા ગુણ્યા બીટા એ પ્રમાણે કરીએ પછી આ આવશે. લખીએ અહીંયા આલ્ફા ગુણ્યા બીટા બરાબર આલ્ફા કેટલા છે આપણી જોડે? તો કે ત્રણના છેદમાં બે ગુણ્યા બીટા કેટલું છે? માઇનસ એકના છેદમાં ત્રણ. તો ત્રણ ત્રણ ગયા એટલે વધ્યું કેટલા? માઇનસ એક છેદમાં બે. ફરીથી શૂન્યોનો ગુણાકાર ગુણાકાર બરાબર સોરી સી છેદમાં એ. સી કેટલો છે? તો કે સી મળ્યો આપણને માઇનસ ત્રણ અને એ છે કેટલો છે? છ. ત્રણ દુ છ એટલે કેટલો આવશે? માઇનસ એકના છેદમાં બે મળશે. બરોબર મિત્રો? હવે તમે જુઓ, તમને અમુક તમારે ડાયરેક્ટ અહીંયાથી આમ સહગુણક સાથેનો સંબંધ ચકાસવો હોય તો અહીંયા આપણે જોઈએ આ પહેલાં આ દાખલામાં કે માઇનસ એકના છેદમાં બે, તો આપણે ડાયરેક્ટ અહીંયા લખી દઈ શકીએ કે સીના છેદમાં એ એટલે કે અચળ પદ ભાગ્યા એક્સ સ્ક્વેરનો સહગુણક. તમે આ રીતે પણ લખી શકો છો પરીક્ષામાં, અને આ એક વધારાનું પદ કરવું હોય તો પણ ચાલે. તો મિત્રો, અહીંયા આપણો દાખલા પૂર્ણ થાય છે. આગળના દાખલા આવનારા વિડીયોમાં જોઈશું. તો આભાર મિત્રો.